રાજકોટના રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયું. ફિલરમેન દ્વારા આશંકા જયરાજસિંહ પર વ્યક્ત કરાઈ. જો કે ફાયરિંગની જવાબદારી કોઈ બીજાએ જ સ્વીકારી છે. ફાયરિંગ મામલે નવો જ ધડાકો હાર્દિકસિંહ જાડેજાએ કર્યો. સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કરીને હાર્દિકસિંહે પોતે જ ફાયરિંગ કરાવ્યું હોવાનો દાવો કર્યો. સાથે જ રાજદીપસિંહને મારી નાખવાની ખુલ્લી ધમકી આપી.
હું ગરાસીયો, હું ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યા અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર. કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર નંબર નથી પડ્યા. રાજદીપ, તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવે તું સમજસ તો તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાં કરી જાત બેલ મારીને. આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નો આવ્યા. ઓલા તારા લુવાણાને કહી તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? કા તમે મને મારી નાખજો કા હું તમને મારી નાખીશ. આ વસ્તુ ત્યાંથી જ બચશે. અમારે જેવા કઈ ફાતડા નથી અમે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે હોળ વરણ દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જા, હું શું કરું ઈ? ખાલી તું જોતો જ આવે, જોતો જા ખાલી. રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને, મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા તા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું, મેં જ કર્યું તું. તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને.
આશંકા છે કે અગાઉ રાજદીપસિંહ જાડેજા તેમજ પિન્ટુ ખાટડી સાથે કોઈ બાબતે માથાકૂટ થઈ હતી, જેનો ખાર રાખીને હાર્દિકસિંહે આ ફાયરિંગ કરાવ્યું છે. જો કે આ અંગે હજુ કોઈ પુષ્ટિ થઈ નથી. આ ઉપરાંત હાર્દિકસિંહે પિન્ટુ ખાટડીના ઘરની રેકી કરી હોવાનો વિડીયો મૂક્યો છે અને લખ્યું છે કે પિન્ટુ, તારા ઘરે પણ ફૂલ રેકી થઈ ગઈ છે, હવે તારો વારો, તું નહીં મરે તો તારા ઘરના મરશે મારા છોકરાના હાથે. જો મળતી માહિતી પ્રમાણે હાર્દિકસિંહ જાડેજા હત્યા સહિતના અનેક ગુનામાં જેલવાસ ભોગવી ચૂક્યો છે. હાલ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસની કલમ તેમજ આર્મ્સ એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. બીજી તરફ પોલીસે ફાયરિંગ કરનારા બે અજાણ્યા શખ્સોની શોધખોળ હાથ ધરી છે. રાજકોટના રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયું. ફિલરમેન દ્વારા આશંકા જયરાજસિંહ પર વ્યક્ત કરાઈ. જો કે ફાયરિંગની જવાબદારી કોઈ બીજાએ જ સ્વીકારી છે. ફાયરિંગ મામલે નવો જ ધડાકો હાર્દિકસિંહ જાડેજાએ કર્યો. સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કરીને હાર્દિકસિંહે પોતે જ ફાયરિંગ કરાવ્યું હોવાનો દાવો કર્યો. સાથે જ રાજદીપસિંહને મારી નાખવાની ખુલ્લી ધમકી આપી.
હું ગરાસીયો, હું ખાનદાની, હું તારા ઘરે નો આવ્યો. આ પેટ્રોલ પંપે ખાલી ફાયરિંગ કરાવ્યા અને રાજદીપ તને મારી નાખીશ અને તારા પિન્ટુ ખાટડીને મરાવી નાખીશ રોડ ઉપર. કેટલા પંપે ફાયરિંગ થયા? આ તો ટ્રેલર હતું, ટ્રેલર નંબર નથી પડ્યા. રાજદીપ, તારી હેને પંપથી તારું ઘર શેરીમાં આવે તું સમજેસ તો તું ને તારો બાપ વોન્ટેડ હો ટાણે. તારા ઘરે ફાયરિંગ કરાવીને મારે કઈ કામ નહોતું, નકર તારા ઘરે આવત, તારા ઘરમાંય કરી જાત બેલ મારીને. આવ્યો તો ને મારા ઘરે છોકરા મોકલ્યા તા ને જો આજ મેં મોકલ્યા તારા પંપે. તું નસીબદારો મોટા કે તારા ઘર લગીને અમે નું આવ્યા. ઓલા તારા લુવાણાને કહી જાય તને લેવા આવે. મેં તારા બાપનું કઈ બગાડ્યું તું? કા તમે મને મારી નાખજો કા હું તમને મારી નાખીશ. આ વસ્તુ અહીંયાથી જ વધશે. અમારે જેવા કઈ ફાતડા નથી અમે કે કરીને એમ કઈ કે અમે નથી કર્યું, અમે નથી કર્યું. અમારે હોળ વરણ દીકરીઓના સહારા ન લેવા પડે. અમે છોકરા જેટલા હે ઘરમાં કરીને તમને મારી નાખે, અમારે આવવાની જરૂર નથી, સમજાણું? અને આ તો ખાલી એક ટ્રેલર નથી, નાના નંબરિયા પડ્યા હે. તું જોતો જ જા, હું શું કરું ઈ? ખાલી તું જોતો જ આવે, જોતો જા ખાલી. રીતે બાપ દીકરો ગુના દાખલ કરાવજો. મેં જ કર્યું હોય ને મેં જ કર્યું હોય, મેં જ મોકલ્યા તા છોકરા મારા બધા, તું સમજસ ને? અમે તમારા જેવું કામ નથી કર્યા ભાઈ એમ કઈ કે નથી કર્યું, નથી કર્યું, મેં જ કર્યું હતું. તાકાત હોય એટલા ગુના દાખલ કરાવો મારા ઉપર ને તમારી ઓકાત હોય નહીં તમે કરો, જાઓ, છૂટ છે, તમે જાઓ બાપ દીકરાને બેયને.
આશંકા છે કે અગાઉ rajdeepsinh jadeja તેમજ પિન્ટુ ખાટડી સાથે કોઈ બાબતે માથાકૂટ થઈ હતી, જેનો ખાર રાખીને હાર્દિકસિંહે આ ફાયરિંગ કરાવ્યું છે. જો કે આ અંગે હજુ કોઈ પુષ્ટિ થઈ નથી. આ ઉપરાંત હાર્દિકસિંહે પિન્ટુ ખાટડીના ઘરની રેકી કરી હોવાનો વિડીયો મૂક્યો છે અને લખ્યું છે કે પિન્ટુ, તારા ઘરે પણ ફૂલ રેકી થઈ ગઈ છે, હવે તારો વારો, તું નહીં મરે તો તારા ઘરના મરશે મારા છોકરાના હાથે. જો મળતી માહિતી પ્રમાણે હાર્દિકસિંહ જાડેજા હત્યા સહિતના અનેક ગુનામાં જેલવાસ ભોગવી ચૂક્યો છે. હાલ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસની કલમ તેમજ આર્મ્સ એક્ટની કલમ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. બીજી તરફ પોલીસે ફાયરિંગ કરનારા બે અજાણ્યા શખ્સોની શોધખોળ હાથ ધરી છે.